યુવા મતદારો સહિત મહિલા મતદારોને મતદાન અંગે જાગૃત કરવા માટે આઈસીડીએસ વિભાગની આંગણવાડી બહેનોએ વાઘોડિયા નગરમાં રેલી યોજી મતદાન અંગે મતદારોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજીને મહિલા મતદારોને મતદાન માટે મતદાન પ્રક્રિયાથી અવગત કરાવી રહ્યા છે. વાઘોડિયા બાળ સંકલન વિભાગની કચેરીની 150 ઉપરાંત આંગણવાડી બહેનો દ્વારા હાથમાં વિવિધ પ્લેકાર્ડ અને બેનર સાથે વાઘોડિયા નગરમાં મતદાન જાગૃતિ રેલી સૂત્રોચ્ચારો સાથે યોજી હતી. ગત વર્ષે યોજાયેલી ચૂંટણીમાં મહિલા મતદારો મતદાન મથક સુધી પહોંચવા નીરસ રહ્યા હતા, જે અંતર્ગત 7મીના રોજ યોજાનારા વાઘોડિયા વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં વધુ મતદાન થાય તે માટે મતદાન અંગે જાગૃતતા લાવવા આ રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકર્તા, સીડીપીઓ અને આંગણવાડી સુપરવાઇઝર બહેનોએ ભાગ લીધો હતો.
અમે આજે વાઘોડિયા 1થી 7 કેન્દ્રના બહેનો ભેગા થયા હતા, તેમજ અમારા લાભાર્થી, તેમજ અમારા સુપરવાઇઝર બેન, તેમજ અમારા સીડીપીઓ મેડમ, બધા અમે સાથે મળીને 150 જેટલા અમારા લાભાર્થી ભેગા કરી અને અમે મત જાગૃતિ વિશે રેલી કાઢી હતી અને રેલી કાઢીને અમે મત જાગૃતિના નારા બોલાવ્યા છે અને બધાને મત જાગૃતિ વિશે સૂત્રોચ્ચાર કરી અને જાગૃત કર્યા છે.
સાતે સાત કેન્દ્રના બહેનો અને મતદાર બહેનો દ્વારા આંગણવાડી ઘટક કક્ષાની કચેરીએથી ગામમાં અમે બહેનો સાથે રેલી કાઢવામાં આવી છે અને રેલીની અંદર 100થી 150 બહેનોએ ભાગ લીધો છે અને ગામમાં ફરીને અમે મતદાન જાગૃતિ વિશે સમજણ આપીને સૂત્રોચ્ચારથી મતદાન અવશ્ય કરવા માટેની સમજ આપી છે અને સૂત્રોચ્ચાર કર્યા છે.